નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી નવયુગ વિદ્યાલય અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો તેમજ ક્લર્ક પટાવાળા માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી નવયુગ વિદ્યાલય બરવાળા અંતર્ગત અહીંયા શિક્ષકો માટેની જગ્યા છે, જેમાં પ્રાથમિક વિભાગ માટે પીટીસી કરેલ હોય તો ઉમેદવારો માટે અનુભવ ધરાવનારના અગ્રતા આપવામાં આવશે. મિત્રો, અ, ઉચ્ચતર પ્રાથમિક માટે બીએ, પીટીસી, બીએડ કરેલ હોય તો ઉમેદવારો માટે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, સમાજ અ, માટે જગ્યા છે. મિત્રો, ગણિત વિજ્ઞાન માટે ઉચ્ચ પ્રાથમિક માટે બીએસસી, બીએડ કરેલ હોય તો ઉમેદવારો માટે, માધ્યમિક વિભાગ માટે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, સમાજ અ, વિદ્યા માટે તમે જોઈ શકો છો શિક્ષકો માટે જગ્યા છે. બીએ, બીએડની લાયકાત ધરાવતા હોવો જોઈએ. માધ્યમિક માટે ગણિત વિજ્ઞાન માટે બીએસસી, બીએડ કરેલું હોવું જોઈએ. ઉચ્ચતર માધ્યમિક માટે અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, ભૂગોળ, હિન્દી, સંસ્કૃત, ગુજરાતી, અંગ્રેજી માટે બીએ, એમએ, બીએડ કરેલો હોય. ઉચ્ચતર માધ્યમિક નામું આંકડાશાસ્ત્ર, બીએ, એસપી માટે બીકોમ, એમકોમ, બીએડ કરેલી તો ઉમેદવારો માટે શિક્ષકોની જગ્યા છે. ક્લાર્ક માટે જગ્યા છે મિત્રો. ધોરણ બાર પાસ, આઈટીઆઈ, કોમ્પ્યુટરના જાણકાર, અનુભવીને અગ્રતા મળવાપાત્ર થશે. બસ ડ્રાઈવર, પટાવાળા તેમજ સફાઈ કામદાર માટે જગ્યા છે. ઉપરની તમામ પોસ્ટ માટે અનુભવી ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. રસ ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં ફોટોગ્રાફ સાથે જરૂરી તમામ પ્રમાણપત્રોની નકલો, જેવી કે લિવિંગ સર્ટી, ધોરણ દસ માર્કશીટ, ધોરણ બાર marksheet, graduate, B Ed, PTC જેવી તમામ marksheet, Aadhaar card, mobile number અવશ્ય નોંધવાનો રહેશે. અરજી મોકલવાનું સરનામું નોંધી લેશો મિત્રો. સંચાલક શ્રી આચાર્ય શ્રી નવયુગ વિદ્યાલય, નેસડિયા હનુમાનજી મંદિરની બાજુમાં, નાવડા રોડ, બરવાળા, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ, આડત્રીસ ચોવીસ પચાસ પિનકોડ છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલા છે. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી નવયુગ વિદ્યાલય અંતર્ગત શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. દેવભાસ્કર અમદાવાદ બોટાદ ભાસ્કર આવૃત્તિમાં તેર મે બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.